એ દુનિયાની અંદર પૂજાઈ ગયા છે. જેને ઉપદેશ લીધો, જેને ગુરુનું જ્ઞાન લીધું છે ને સાહેબ, એ જગતની અંદર પૂજનીય થઈ ગયા છે. એટલે કહેવાનો મારો તાત્પર્ય, કહેવાનો મારો ભાવાર્થ, પ્રથમ આ શરૂઆત આપણે એકડાથી કરવાની છે. મહર્ષિ વેદવ્યાસ જેને આ શાસ્ત્ર અને ઉપનિષદો લખ્યા છે, એ મહર્ષિ વેદવ્યાસના પ્રથમ જન્મની કથાઓ બતાવી છે, જેમાં એક દિવસનો સમય, એ જ મહર્ષિ વેદવ્યાસ પોતે એક નૌકાની અંદર વિહાર કરી રહ્યા છે. સોરી, પરાશર ઋષિ. એ પરાશર ઋષિ પોતે નૌકાની અંદર વિહાર કરી રહ્યા અને નૌકા બરોબર કહેવાય મધ વચ્ચે જાય, અને એ જ નૌકાની અંદર મત્સ્યગંધા નામની એક સ્ત્રી, જેના શરીરમાં દુર્ગંધ આવતી હતી, પણ સદગુરુની કૃપા થઈ એટલે એને સુગંધિત શરીર બનાવ્યું, એટલે એનું નામ પડ્યું સત્યવતી. આ સત્યવતી એ જ નૌકાની અંદર બેઠી છે અને આ નૌકા બરોબર મધદરિયે વચ્ચોવચ્ચ પહોંચે અને લાખો ને કરોડો વર્ષો પછી એક એવો યોગ ઊભો થાય છે. આ યોગ ઊભો થયો, પરાશર ઋષિએ આંખ બંધ કરીને સમાધિ લગાડી. આંખ બંધ કરીને સમાધિ લગાડી, સમાધિ લગાડતા જ એવા યોગની એક ભ્રાંતિ થઈ કે લાખો ને કરોડો વર્ષો પછી આવો એક યોગ ઊભો થયો. આ યોગ ક્રિયા દ્વારા અત્યારે જ તત્કાલ પલવારની અંદર જો કોઈ સ્ત્રીના ગર્ભથી કોઈ બાળકનો જન્મ થાય ને તો થઈ થવાનું જાણનારો મહાન વિદ્વાન બાળકનો જન્મ થાય. પરાશર ઋષિ પોતે બેઠા છે અને સામે સત્યવતી છે. સત્યવતીની સામે પ્રસ્તાવ મૂક્યો છે કે હે સત્યવતી, હજારો ને લાખો ને વર્ષો પછી એક આવો યોગ ઊભો થયો છે. આ યોગ દ્વારા, મારા આશીર્વાદ દ્વારા તમારા કુખેથી જો દીકરાનો જન્મ થાય તો આ દીકરો આખા બ્રહ્માંડની અંદર અંજવાળું પાથરી દે. સત્યવ્રતીએ કહ્યું છે કે હે ઋષિવર, આપની આજ્ઞા હું શિરે ધરું છું, પણ તમે ઈ ન ભૂલશો કે હું કુંવારિકા છું અને કુંવારિકા દીકરીને કલંક જાજા. હું કુંવારિકા છું અને કદાચ તમારા આશીર્વાદ વડે મારા અંશથી એક દીકરાનો જન્મ થાય, એ દીકરાને જન્મ પણ આપું, એ તમારી વાતને બદ્ધ થાવ, પણ આ દુનિયામાં કોઈ પુરુષ મારું બાવડું નહીં ચાલે. દુનિયાનો કોઈ પુરુષ મારું બાવડું નહીં ચાલે. પરાશર ઋષિએ કહ્યું છે, હે સત્યવતી, આપ ચિંતિત ન થાવ. જે પ્રમાણે મેં મારો પ્રસ્તાવ મૂક્યો છે એ પ્રસ્તાવને તમે બદ્ધ થાવ તો તમને એવો આશીર્વાદ આપું કે તમને હસ્તિનાપુરના પટરાણી બનશો. તમે હસ્તિનાપુરના પટરાણી બનશો. તમારા જીવનની અંદર તમને કલંક નહીં લાગે. અને સાહેબ, એ જ યોગ ક્રિયાઓ દ્વારા અને એ યોગ ઊભો થયો અને એ સમય અનુકૂળ અને એ યોગ ક્રિયા થઈને યોગ ક્રિયા દ્વારા એ સત્યવતીના કુખેથી એક બાળકનો જન્મ થયો. એનું નામ છે મહર્ષિ વેદવ્યાસ, જે થઈ થવાનું જાણનારા છે. છ શાસ્ત્ર, ચાર વેદ, અઢાર પુરાણ અને કેટલા ઉપનિષદોની જેને રચના કરી છે, એ મહર્ષિ વેદવ્યાસનો જન્મ પેલા થાય. એ મહર્ષિ વેદવ્યાસે ઘણા શાસ્ત્રો લખ્યા, ઘણા પુરાણો લખ્યા, પણ કહેવાય ને કે જ્યાં સુધી આપણને આમ અંદરથી આમ શાંતિનો અનુભવ ને ત્યાં સુધી આપણે વલખા માર્યા જ કરીએ. એ કદાચ ભગવાનનું ભજન હોય કે ભોજન હોય કે ધન દોલત હોય, જ્યાં સુધી આપણને સંતોષ, અને સંતોષ કળિયુગમાં થવાનો જ નથી. કળિકાળનો પ્રભાવ છે, તમને સંતોષ નહીં થાય. સવારે બે ભાખરી ખાધી તો બાર સાડા બાર થાય, પૂછે કેટલી વાર છે, અને એમાં એક વાગી જાય એટલે થોડુંક વધારે ટેમ્પરેચર આવે. કારણ કે શીલ બડા સંતોષ. એને એટલા ઉપનિષદોની રચના કરી, પરંતુ એનું મન ક્યાંય આમ ભરાતું નથી, આમ એને શાંતિ નથી. અને એવામાં એ જ સમયે હાથમાં સાત સુરની વીણા લઈ નારદ ઋષિ પધારે. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ શ્રીમન્નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
ઓ શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
હવે તમને ન ખબર હોય ને તો કહી દઉં, આપણે બધા એમ કહેતા હોય કે તાલીઓ વગાડી તો આપણા પાપ ધોવાય, પણ નહીં સાહેબ, એમાંય કોઈ માનતા નથી. પણ વૈજ્ઞાનિકો સાબિત કરી બતાવે ને, એટલે હું કહું કે આખો દિવસમાં એકસો ને આઠ તાલી આપણી વાગે ને તો ચાલીસ રોગમાંથી મુક્ત થવાય છે. તો ભાવ અને પ્રેમથી લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ,
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
ઓ સત્ય નારાયણ નારાયણ નારાયણ.
ઓ સત્ય નારાયણ નારાયણ નારાયણ.
दोनों हाथ मिलाकर एक साथ तालियों के नाद के साथ શ્રીમન નારાયણ નારાયણ નારાયણ, શ્રીમન નારાયણ નારાયણ નારાયણ,
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ,
સૂર્ય નારાયણ નારાયણ નારાયણ.
ઓ આદિ નારાયણ નારાયણ નારાયણ
ઓ આદિ નારાયણ નારાયણ નારાયણ.
નારાયણ નારાયણ. નારદ ઋષિ પધારે છે. કેમ થયું, નીંદર ઉડી ગઈ? તો વાંધો નહીં.
એ આમ જો આનંદ કરજો. હું આનંદી બાવો છું ને આનંદી સાધુડો છું. હા, હસજો, આનંદ કરજો ને મજા કરજો. અને એમાં હારે ભગવાનનું ભજન ન ભૂલાય. મેં કાલ કીધું એમ, લાડવા ખાજો, દાળ ભાત ખાજો, પણ શ્વાસ લેવાનું ભૂલતા નહીં. આ એના જેવું છે. તો મોજમાં રહેજો મારો બાપ, હસજો. હા, અને હસમુખા રહેજો કાયમને માટે. ત્યારે નારદ ઋષિ આવે છે ને નારદ ઋષિ ત્યાં બિરાજે છે. મહર્ષિ વેદવ્યાસે યોગ્ય આસન આપ્યું ને કહ્યું છે કે હે દેવર્ષિ નારદ, આપ ઓચિંતાના આંગણે પધાર્યા છો, અત્રે પધારવાનું કારણ શું છે? નારદ કે હું અહીંથી નીકળો, મને એમ થયું કે લ્યો જતો જાઓ. ત્યાં બેઠા અને નારદજીએ બધી વાત કરી કે હે મહર્ષિ વેદવ્યાસ, આપ તો થઈ થવાનું જાણનારા છો. શાસ્ત્ર, ચાર વેદ અને સત્તર પુરાણ ઉપનિષદોની આપે રચના કરી છે, તો હજી તમારું મન હચુડચું થાય એવું મન દેખાય છે, કેમ એમ છે? અને ત્યારે નારદજીને વાત કરીને નારદને કહ્યું કે આટલા આટલા પુરાણોની રચના કરી, પણ હજી મારા મનને ક્યાંય શાંતિ નથી થઈ. કેમ? તો કે ગમે એ હોય, મારા મનને હજી શાંતિ નથી, મને હજી અતૃપ્તિ છે. અને ત્યારે નારદ ઋષિએ કહ્યું છે કે સાંભળો વ્યાસ, આપના મનની તૃપ્તિનું કારણ માત્ર ને માત્ર એ કે કે ચોથો યુગ જેનું નામ છે કલિકાલ, અને આપણા અઠ્યાવીસ વ્યાસ થયા છે, અને અઠ્યાવીસ વ્યાસની અંદર કલિકાળની અંદર આપણો જો અત્યારે કોઈ વ્યાસ હોય તો કૃષ્ણ દ્વૈપાયનમ, કૃષ્ણ દ્વૈપાયનમ એ આપણો વ્યાસ છે. તો કે તમે એ કૃષ્ણની લીલાનું વર્ણન નથી કર્યું, એ હરિની લીલાનું, એ કૃષ્ણ પરમાત્માની લીલાનું વર્ણન કરો એટલે તમારા જેટલા શાસ્ત્રો ઉપનિષદો છે એ પરિપૂર્ણ. નારદ ઋષિ કહે છે પણ કે ઉપનિષદોની રચના કરીએ વાત સાચી છે, પરંતુ નારદ કહે છે કે મને મારા પિતાજી પાસેથી જે ગ્રંથ મળ્યો, ગુરુ પાસેથી જે બોધ મળ્યો છે, ઉપદેશ મળ્યો છે, મારી પાસે શાસ્ત્ર છે, એ શાસ્ત્રનું સંસ્કૃતની અંદર એનું આખી રચના છે. એ સંસ્કૃતના શ્લોકોનું અનુવાદન કરી અને આપણે ગ્રંથની રચના કરી. તો કે અનુવાદ કરે કોણ?
આમાં ભણેલ ગણેલ વ્યક્તિનું કામ છે. હા, ખરેખર ભણેલ ગણેલ વ્યક્તિનું કામ. તો કે આવું વિદ્વાન અને બુદ્ધિમાન કોણ છે? શિવજી અને માં પાર્વતી નંદન, જેનું નામ છે વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. એ કે ગજાનંદ ગણપતિ મહારાજને બોલાવો. અને પ્રથમ ગણપતિને બોલાવે છે ને કીધું કે ગણેશજીને વંદના કરો. ગણપતિ બેહાડ્યા વાત સાચી છે, પણ તમારા જીભ ઉપરથી આ શ્લોકો બોલવા છે તો જીભ ઉપર જ્યાં સુધી સરસ્વતી નહીં હોય ત્યાં સુધી તમે શ્લોકનું વિશ્લેષણ નહીં કરી શકો. એટલે માં ભગવતી સરસ્વતીને યાદ કર્યા છે.